અમે વિજય દવે હાઈસ્કૂલ દહેગામ, ગાંધીનગર જિલ્લા દ્વારા વિજય દવે હાઈસ્કૂલ દહેગામના કુલ 46 વિદ્યાર્થીઓ, તેની અંદર 23 કન્યાઓ અને 23 કુમાર અને 4 શિક્ષકો, એ સાથે કુલ 50 અમે અહીંયા બસ દ્વારા આવેલા છીએ. અહીંયા સાયન્સ સિટીના દ્વારા વિજ્ઞાન પ્રત્યે વિદ્યાર્થીઓનો રસ કેળવાય, નવા નવા પ્રયોગો દ્વારા જે પોતાના રોજિંદા જીવનની અંદર, રોજિંદા કાર્યની અંદર એ વિજ્ઞાન કેવી રીતે ઉપયોગી છે, કયા ક્ષેત્રની અંદર કયા સિદ્ધાંતના આધારે વિજ્ઞાન કાર્ય કરી રહ્યું છે, એના આધારે વિજ્ઞાનની અંદર છોકરાઓ રસ લેતા થાય એવા હેતુસર અમે અહીંયા સાયન્સ સિટીનો આજનો કાર્યક્રમ રાખેલો છે. ખૂબ સુંદર અનુભવ રહ્યો અમને પણ અને વિદ્યાર્થીઓને પણ. ખૂબ વિજ્ઞાન પ્રત્યે રસ રુચિ કેળવાય એવા અમારા પણ પ્રયત્નો છે અને સાયન્સ સિટીની અંદર પણ અહીંયા જે જે એકમો છે, જે જે ગેલેરી છે, તેનો અમે પૂરેપૂરો લાભ લઈશું અને વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં પણ આ વિજ્ઞાન પ્રત્યે રસ કેળવે એવા અમે પ્રયત્નો કરીશું. શોપની અંદર જે રોજિંદી જે વસ્તુ હતી કે દાખલા તરીકે હવાનું જે હવાનો ધક્કો લાગે, હવાનું જે દબાણ હોય એના આધારિત જે પ્રયોગો હતા, વાયુના આધારિત જે પ્રયોગો હતા, સ્ટ્રો આધારિત જે પ્રયોગો હતા, એ બધા જે રોજિંદા આપણે જે કાર્યો કરતા હોય છે એ જ હોય, પણ વિજ્ઞાન કયા આધારે એમાં કાર્ય કરે છે તેનું પણ વિદ્યાર્થીઓ લાઈવ નિરીક્ષણ કર્યું અને જાતે પ્રયોગ પણ એનો કરીને એનો અનુભવ પણ મેળવ્યો.